હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને અમે બધા ગાડીમાં ગોઠવાઈ જઈએ અને અમે જઈએ છીએ ફરવા. તો ફરવા જઈએ છીએ અમે Kutchના માંડવીના દરિયા કિનારે. આજે જવાનું ગોઠવ્યું હતું. તો બસ અમે ગાંધીધામ પહોંચી ગયા અને ગાંધીધામથી બે રસ્તા પડે. તમારે જવું હોય તો મુન્દ્રાવાળા હાઈવે ઉપર ચડી જવાનું, ત્યાંથી મુન્દ્રાવાળો હાઈવે પકડી લેશો ગાંધીધામથી, એટલે તમારે સાવ માંડવી નજીક પડશે. જો અહીંથી 95 કિલોમીટર બતાવો માંડવી. અને અમારા કોઈક સગાવાલા મુન્દ્રામાં રહેતા હતા એટલે અમે એમના ઘરે ગયા હતા. પછી એમના ઘેર જઈને અને પેટ બેટ ભરીને અને મસ્ત કેરીનો રસ ખવડાય તો હા ભાઈ હગાવાલાએ. અને મસ્ત 4 વાગે બપોરે ઊંઘ કરીને 4 વાગે નીકળ્યા માંડવીના દરિયા કિનારે. થોડું મોડું થઈ ગયું હતું, પણ બપોરે ખાઈ પીને ઊંઘી ગયા હતા એટલે. અને પછી એ અમે વિચાર્યું હતું માંડવી જઈએ, પણ પછી બધા કહે કે અહીંયા ગોધરા જોવા જેવું અંબેધામ. અને મિત્રો, જો તમે તે આવી રીતના Kutchમાં ફરવા આવો ને તો આ સ્થળ અચૂકથી જોજો, જોવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા જોવાનું બહુ બધું મસ્ત વસ્તુ હો. તો અમારે પહેલાં નહોતું આવું, પણ પછી બધા કહે કે જઈ આવો, જોવા જેવી વસ્તુ હો. તો પછી અમે અહીંયા આવ્યા તો અમને એવું લાગ્યું કે ના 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 આવ્યા હોત તો અમારે જોવાનું રહી ગયું હોત. આ ગામનું નામ ગોધરા મિત્રો, આને અંબેધામ ગોધરા કહેવાય. જે માંડવી આપણે આવીએ ને બીચમાં, ત્યાંથી 15-17 કિલોમીટર થતું હશે. આપણે આગળ આવવાનું, અંબેધામ ગોધરા આને કહેવાય. મિત્રો, અહીંયા રાત રોકાવું હોય તો પણ અહીંયા ધર્મશાળાની સગવડ આપેલી હ. બપોરે કંઈક જમવાનું પણ ફ્રી હોય, એ મેં પૂછ્યું નહીં, પણ કંઈક હોય એટલી ખબર.
આદ્ય શક્તિ તુજને નમો રે મંગલા, ગણપત લાગુ પા.
પછી મિત્રો, તમે આવી રીતે આગળ જશો એટલે આવી રીતના નવ દુર્ગાના ફોટા મૂકેલા નામ સહિત, અને મસ્ત આ રીતના અહીંયા ફોટો પાડવા જેવી પણ વસ્તુ હોય. અને મસ્ત ગિરનાર પર્વત કરીને બનાવેલું હોય, એમણે હાથથી જ બનાવેલું હોય. જો આવી રીતના નવ સિદ્ધિદાત્રી, મહાગૌરી, કાળરાત્રિ, કાત્યાયની, પછી આવી રીતના બધા બ્રહ્મચારિણી, ચંદ્રધારા, પછી શું લખ્યું હો મને દેખાતું નહીં. એવી રીતના અંબેમાં વચ્ચે મોટો ફોટો ને આજુબાજુમાં નવ એમ કરીને મસ્ત નવ દુર્ગાનો મસ્ત પર્વત બનાવેલો છે. અમે તો મિત્રો અહીંયા બહુ મજા કરી, ફોટા પાડ્યા, રીલો ઉતારી અને પછી અંબેમાના દર્શન કરીને અને પછી નીકળવા જતા હતા. પણ ત્યાં આગળ એવું કીધું કે મ્યુઝિયમ હ, તો 20 રૂપિયાની ટિકિટ લેવાની, કે 20 રૂપિયાની ટિકિટ લઈને અંદર બધું મ્યુઝિયમમાં જોવા જવું હોય તો જવાય. તો મેં કીધું હવે મોડું થયું અને થયું, આયા છીએ ને આયા છીએ, તો 20 રૂપિયાની ટિકિટ લઈ લીધી. અને અંદર આ રીતનું બધું જીવન લગતું બધું આપણને મહત્ત્વ બતાવેલા હ. જ આપણે જીવીએ ત્યાંથી શરૂ કરીએ જીવવાનું, ત્યાંથી મરણ મૃત્યુ સુધીનું બધું અંદર બતાવેલું હ. બધું ઘણું બધું મ્યુઝિયમમાં જોવા જેવું હ. તમને આગળ બતાવું, જુઓ.
વાગી ગયા હતા 5 અને અમે માંડવી બીચ ઉપર પહોંચી ગયા હતા. હવે 10 મિનિટનો જ રસ્તો હતો તો માંડવી બીચ ઉપર પહોંચી ગયા. પણ એટલી બધી ભીડ હતી ને મિત્રો કે જેટલી જોવા એટલી મજા નથી આવી. અને એમાંય બધી જે રાઈડો ને બાઈડો બધું બંધ કરી નાખ્યું હતું. ખબર નહીં કે આગલા દિવસે કોઈ છોકરો મરી ગયો હતો તો અંદર કશું હતું નહીં, ખાલી આ શું કહેવાય ઓલા બધી રાઈડો અમુક અમુક તો બંધ જ હતી બધી. આ હોડકા અંદર જવાનું જે હોડકામાં બોટમાં હોય ને એ બધું બંધ હતું, બંધ કરી દીધું હતું. અને પછી જો આવી રીતના પહોંચી ગયા માંડવી બીચનો પહેલાં નજારો જોઈને થોડા ફોટા બોટા પાડી દીધા પહેરેલા કપડામાં. પછી તો નાહવાનું હતું. આવી રીતના સાઈડનો મસ્ત વ્યૂ સનસેટનો આવતો હતો. અને પછી આવી રીતના બધા નાહતા હતા અને મેં કીધું એને હેડો તાર નાહ્યા વગર તો ચાલે નહીં, દરિયામાં આવીએ તો. તો જઈ દૂર દૂર હુંદી સ્નાનાગાર આગળ હતું ને ગાડી મેં છેક પાર્ક આગળ કરી હતી. અને પછી કપડાં બદલીને અને જઈ, ગરમી એટલી બરાબરની હતી ને દરિયામાં પડ્યા નાહવા. જુઓ તમને આગળ બતાવું કેવી મજા કરીએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
પછી 7 વાગે નીકળી ગયા મિત્રો. બહુ બધું ટ્રાફિક હતું, અમને ટ્રાફિકમાં બહુ નડતર થયું. અને પછી અંજાર આવી રીતના હોટલમાં ખાઈને અને ઘરે આવીને સૂઈ ગયા. લે હેડો.